સદગુરુદેવ કી, આદ શક્તિ અંબે માત કી, નીલકંઠ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ગિરનારી મહારાજ શ્રી લહેર ગિરી બાપુની, સર્વે ભેખ ભગવાન કી. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. જય ગણેશ ગિરિજાસુવન મંગલ મૂલ સુજાન.
કહત અયોધ્યાદાસ, તુમ દેવો અભય વરદાન. દેવ જ મુક્તિનો દેવ છે મહાદેવ. બધા દેવની પાસે અલગ અલગ શક્તિ છે. વિષ્ણુ ભગવાન વૈભવ આપે, માતાજી શક્તિ આપે, મુક્તિ ખાલી મહાદેવ જ આપે છે. એ કામકાજ એની પાસે છે. એના આપણે પૂજારી છે, તેમને મુક્તિ જ હોય. એટલે પાંચ મિનિટ એમની પાસે ઓમ નમઃ શિવાય ધૂન ઝીલાવજો, એમના આત્માને શાંતિ મળે ને તમને પણ મળશે. અને સુર જામશે, ધૂન જામશે તો જ ભજન જામશે. આ અમારી પદ્ધતિ છે. ધૂન ફેલ તો ભજન ફેલ. એટલે ખૂબ પ્રેમથી ત્યાં પૂગી જવી જોઈએ આ વાત, કારણ કે એને આપણે હવે મળવા માટેનો કોઈ રસ્તો જ નથી. એક જ રસ્તો છે, નામ સ્મરણ. નામ સ્મરણ કરશો તો કદાચ એની સાથે આપણો કોન્ટેક્ટ લાગી જશે. એટલે પ્રેમથી ધૂન બોલાવજો. સે મંત્ર મહા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય. એ એ મંત્રથી રામ વિજય. શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શ્રી વ્યાસ સદા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, ઓમ બ્રહ્મા ને વિષ્ણુ. ૐ નમઃ શિવાય સે મંત્ર. ૐ નમઃ શિવાય, ૐ નમઃ. એ મંત્ર સદા છે સુખકારી શિકારી. પ્રેમેથી બોલો નરના, જેના મુખમાં રામનું નામ નહીં. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. સીતારામ સીતારામ ભજ પ્યારે, નહીં જન્મ વારંવારે. શ્રી રામ જય રામ જય જય, શ્રી રામ જય રામ જય જય રામ. મુખ में તુલસી ઘટ में રામ, જબ બોલો તો સીતારામ. સીતારામ સીતારામ ભજ પ્યારે, નહીં જન્મ વારંવારે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. ગુરુદેવ તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ, સીતારામ રાધે શ્યામ. ગુણપતિ તમારી જય જય હો ગુણ, ગુણપતિ તમારી જય જય હો ગુણ, હનુમાન તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ, સીતારામ રાધે શ્યામ. મેરા નાથ તમારી જય જય હો, મેરા નાથ, મેરા નાથ તમારી જય જય હો, મેરા નાથ. ગિરનારી તમારી જય જય હો. સીતારામ રાધે શ્યામ, સીતારામ રાધે શ્યામ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, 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 નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ પાર્વતી પતે હર મહાદેવ. એ તમારી દયા બીજું, તમારા વડીલોની કૃપા છે. હજી પંચોતેર થયા છે, વાંધો. આવો મારી બાપા, આવો. પછી જોઈ બાપુ રજૂ કરશે.
આ બે વર્ષ કોણ ભાઈ છે? એટલે હા, એટલે તારું શરીર વધી ગયું કે નહીં?
હેલો. શાંતિકરણ જગભરણ અન ઘડણ ખીડા ભવ આજ નારાયણી વિશ્વરૂપ વૈરાટ, શાંતિકરણ જગભરણ ઘડણ ઘીડા ભવકાટ. નમો આદ નારાયણી વિશ્વરૂપ વૈરાટ, ચિંતા વિઘન વિનાશની કમલાસની શકત, વિષથી હંસવાહિની માતા દેહુ સુમત. જયતિ જયતિ જગમાત જયતિ કારન સબ કરની, જયતિ ભરન ભંડાર જયતિ તારન અર તરની, જયતિ બૌદ્ધ ગુરુદેવ દત્ત વાયક વરદાય, જયતિ આદિ અનાદિ પીઠ બ્રહ્માંડ ઉપાય, અવલોક લોક સાધત અખિલ અન કરની અસુર વધ કાલિકા, રહો મોય સહાય સબ ઠોર પે, જય જગચંડી જ્વાલિકા, જય જગચંડી જ્વાલિકા. મોટા દડવા ગામને આંગણે કૈલાસવાસ બળવંતપરી બાપુના આ શક્તિ પૂજન નારા નિમિત્તે જે કાંઈ હરિસમરણ થાય, ભોળાનાથના જે કાંઈ જાપ જપાય, બાપુએ ગુલાબપરી બાપુએ કીધું એમ કે મુક્તિનો દેવ છે, કલ્યાણ કરવા વાળો છે. અને એવા પ્રસંગે ભજનના આરાધક મહેશગીરી બાપુને કહે કે પધારો બાપુ, સ્ટેજ પર પધારો. અને આજે એમના જો કે ગુલાબપુરી બાપુએ આવડી મોટી ઉંમરે અવાજ હજી ભોળાનાથે હેમખેમ રાખ્યો છે આટલી ઉંમરે, અને બહુ જૂના ભજનના આરાધક ગુલાબપરી બાપુ, એમની પાસે એમને એમ બેહવાનું પણ બહુ મજા છે. તમે ખાલી એમને એમ બેહો ને માયક વિના જ્યારે બે અમથી બેઠકમાં, તો એમાં ઘણું બધું મળે. હમણાં મને કહેતા, મેં કે એક શમશાનમાં એક વાક્ય વાંચ્યું અને શમશાનમાં એવું લખેલું હતું કે અહીં સુધી પહોંચાડી ગયા એનો આભાર, હવેની યાત્રા મારા કર્મની અનુસાર રહેશે. પછી જે પછીની જે યાત્રા છે એ પોતાના કર્મ પ્રધાન પ્રમાણે છે.
અને આમ તો પારિવારિક લઈને લોક જીવનની માલપા આ સાધુ સમાજ જે છે, અહીંથી લક્ઝરી સુરત જાતી હોય, એમાં બાવન પેસેન્જર ભર્યા હોય કે પચાસ પેસેન્જર ભર્યા હોય, એ પચાહે પચાસ હોઈ જાય ને તો એની ચિંતા ન હોય, પણ ડ્રાઈવરથી ઝોલું ન ખવાય. એમ સાધુ સમાજ છે, ચારણ સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, અમુક સમાજ છે ને એ ડ્રાઈવરની જગ્યાએ છે, એને હંમેશા જાગૃત રહેવું પડે, એનાથી ઝોલું ન ખવાય. એમ બાપુએ આખી જિંદગી ભજન કર્યું છે, ભજન ગાયા છે. અને મહેશગીરી બાપુની વાત કરું તો એ કોઈ આમાંથી પાંચ પચીસ હજાર મેળવવા માટે ભજન નથી કરતા, એ પણ મને ખબર છે, કારણ કે એમનો જાજો પરિચય મને રામકુમામાં કેરિયા ચાટ કાઠી દરબાર, બહુ સંતોનો પ્યાસ, સંતોને ભાળે એટલે એને મોજ આવે એવો દરબાર કાઠી દરબાર. અને મહેશ બાપુની ખાસ અંગત. પણ મહેશગીરી બાપુને એમ કે બાપુ ભજન ગાતા હતા, પોતે તો શરૂઆતમાં નાની ઉંમરમાં તબલું વગાડતા, પણ ભજનમાં કઈ રીતે બેહવું, ભજન ક્યાં કેવું ગાવું, કઈ રીતે રજૂ કરવું, ભજન જીવનમાં રહેવું, કારણ કે ભજન ગાવું અઘરી બાબત તો છે જ. આ ભજન કઈ એમને એમ માણસો સાંભળી પણ નથી શકતા. બસુર ગાવ, બતાલ ગાવ તો માણસો તરત ઉતારી મૂકે ભાઈ એને ઉતારો ને હેઠો. એટલે આ અઘરી બાબત તો છે જ, ભજન ગાવું અઘરી બાબત છે. સુર મળે, તાળ મળે, માત્રા મળે, એનો એનો કંઠ મળે, આ બધું ત્યારે માણસને મજા આવે છે ને કંઈક સાંભળવાનું મન થાય છે. ભજન છે એ વેદનાનું પ્રતીક છે. આમાંથી વેદના નીકળે અને વેદના જ્યારે વાગી જાય ને ત્યારે ક્યાંથી ક્યાં જીવ પહોંચી જાય એની તું આગળ વાત કરીશ. પણ પહેલી વાત તો એક ભજન ગાવું અઘરું છે, એટલું જ ભજન સાંભળવું અઘરું છે. ભજન કઈ રીતે સાંભળવું ને એ ચારસો મહિના બેહો ને જ્યારે ભજનમાં તો એ ખબર પડે કે ભજન કઈ રીતે સંભળાય. ભજન સાંભળવું એ ભજન ગાવા કરતા અઘરું છે. અને જો સાંભળો તો સાંભળો તમે ભજન તો પાછું એને સમજવું એથી અઘરું છે. ભજન સાંભળ્યું તો ખરું, પણ એને સમજવું એથી અઘરું છે. કારણ કે કૂતરું ભણતું હોય ને તો આપણે સાંભળી હકવી, સમજી ન હકવી હું કામ ભણે છે. ગાય ભાંભરડા દેતી હોય તો આપણે સાંભળી હકવી ગાય ભાંભરડા દે છે, પણ એ ગાય હું કામ ભાંભરડા દે છે એ સમજી જાય તો મજા આવે. નહીતર જુનાગઢની જેલની માલપા નરસિંહ મહેતો વેલી પરોઢીએ રાયડું નાખતો હોય કે હે હરી હારને કારણે હઠીલા હરી અમને નો મારીએ, હારને કારણે હઠીલા હરી અમને. તો એ નરસિંહ મહેતાની, માંડલિકની, કૃષ્ણની વાત છે. આપણે શું કામ ગાવું પડે? આપણે ગાવાનો કોઈ અર્થ ખરો? એ નરસિંહ મહેતાની વાત છે, માંડલિકની વાત છે અને હરિની વાત છે. એનું જે થવું હોય એ થાય. આપણે શું કામ ગાવું જોઈએ કે હે હરી હારને કારણે હઠીલા હરી અમને ન મારીએ? પણ નરસિંહ મહેતાએ સાબિત કરી દીધું કે આવો નાદ થાય ને ઈશ્વરને યાદ કરો ને, આવી રીતે તમે યાદ કરો ને એટલે ઈશ્વર ગમે કામ પડ્યા મૂકીને તમારી પાસે આવશે. તમારો નાદ નીકળવો જોઈએ. નરસિંહ મહેતાના પ્રભાતિયા એટલે વખણાય છે. હજી આપણે એટલે ગાઈએ છીએ કે એમાંથી નાદ નીકળ્યો છે અને નાદ ઈશ્વર સુધી પહોંચી ગયો છે. એટલે ભજન સાંભળવા કરતાંય પાછું ભજન સમજવું અઘરું છે, અને જો ભજન સમજાઈ જાય તો પાછું જીવનમાં ઉતારવું એથી અઘરું છે. સાંભળી શકે, સમજી શકે, પાછું જીવનમાં ન ઉતરી શકે.
સમજો એ સમાઈ ગયો.
સમજાઈ જાય અને પછી જીવનમાં ઉતરી જાય, અને જીવનમાં ઉતરી જાય ને તો પાછું જીરવવું એથી અઘરું છે. અમુકને ભજન ઉતરી જાય જીવનમાં પણ એ જીરવી ન શકે, એનો પ્રભાવ દેખાડવા માંડે. મીરાબાઈએ બધાય ભજન કૃષ્ણના ગાયા, નાનપણથી લઈ બાલ બાળક હતા ત્યારથી, જ્યારથી કૃષ્ણની લે લાગી ત્યારથી તે જ્યાં સુધી દ્વારકાના દેવળમાં હમાણા ત્યાં સુધી એને કૃષ્ણના ગીત જ ગાયા. કૃષ્ણની મેરે તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ. પણ એક ભજન એને લખ્યું, રામ રતન ધન પાયો પાયોજી મેને રામ રતન. એક ભજન રામનું એને કર્યું. તો આખી જિંદગી કૃષ્ણના ગાયા, આ એક જ રામનું કેમ ગાયું? જીવનમાં ભજન ઉતાર. જો તમે રામ છે ને, રામનું નામ લેવું હોય તો તમારે પેલા સીતાનું નામ લેવું પડે. સીતારામ, રામ સીતા તમે ન બોલી શકો, સીતારામ. કૃષ્ણનું નામ લેવું હોય તો તમારે રાધાનું નામ લેવું પડે કે રાધે કૃષ્ણ. કૃષ્ણ રાધે ન કોઈ બોલે, રાધે કૃષ્ણ. નારાયણનું નામ લેવું હોય તો તમારે લક્ષ્મી નારાયણ. પણ એક દાડો જેવો છે, શિવ શક્તિ, શિવ પાર્વતી, એમાં દાદાનું નામ પહેલા આવે. એટલે એક ચારણ લખે છે, કેવી ગણવી કમાઈ એ માથે ગંગા ગોથા ખાય, શિવ તોળી કેવી ગણવી કમાઈ જી. હે શિવ, તને કઈ રીતે સ્મરણ કરું? કારણ કે રામને સીતા મેળવવા માટે ધનુષ ભાંગવા પડ્યા, કૃષ્ણને રાધા મેળવવા માટે કાવા દાવા કરવા પડ્યા, લક્ષ્મી મેળવવા માટે નારાયણને કેટલી રમતું રમવી પડી, પણ ભોળાનાથને પાર્વતી મેળવવા માટે કાંઈ ન કરવું પડ્યું, ઉલટાનું પાર્વતીને તપ કરવું પડ્યું. લક્ષ્મી માટે દેવદાનવ લાખો યુદ્ધ લડાયજી. આ લક્ષ્મીની માટે, આ લક્ષ્મી હોય તોય ભલે, ઓ લક્ષ્મી હોય તોય ભલે, લક્ષ્મી માટે કાયમ બધા બાજતા રહ્યા છે. લક્ષ્મી માટે હંમેશા યુદ્ધ થયું છે, લક્ષ્મી માટે હંમેશા ડખા થયા છે, લક્ષ્મી માટે કાયમ વેર થયા છે. લક્ષ્મી માટે દેવદાનવ લાખો યુદ્ધ લડાયજી, પણ તોળા માટે પાર્વતીજી. હે શિવ, તારા માટે તો કે તારા માટે પાર્વતીજી અગન જળમાં નાય, શિવ તોડ કેવી ગણવી કમાયજી. એવા શિવ ઉપાસક દશનામી સમાજ ભાઈ જિજ્ઞેશપુરી બાપુ, ભાઈ વિશાલપુરી બાપુ, પ્રતાપપુરી બાપુ, જોકે ભગવાન રામ એ જો બાપના વિરહની માલપા રોતો હોય, ભરત રોતો હોય, ભરત તો એટલા બધા રોતા હતા સાના નહોતા રહેતા. વશિષ્ઠ બાપજી, વિશ્વામિત્ર એ સમજાવી સમજાવીને થાકી ગયા તોય સાના નહોતા રહેતા. છેવટે વશિષ્ઠ બાપજીને કહેવું પડ્યું, સુનહુ ભરત ભાવી પ્રબલ, બિલખી કહો મુનિના, લાભ હાનિ જીવન મરણ જપ અપજસ વિધિ હાથ. આ બધું વિધાતાના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી. પણ તો કે આપણા હાથમાં શું છે? તો બસ એના વિચારો આપણા હાથમાં છે. એના વિચારના રસ્તે હાલી અને યાદનું સ્મરણ કરી અને આવા એક નામ સ્મરણ માટે આજની રાત્રિ ભજનની રાત્રિ પૂજ્ય બળવંતપરી બાપુના આ આ આ એક એના નામને આપણે ભોળાનાથના સ્મરણથી બાપુ મહેશગીરી બાપુને વિનંતી કરું ભજનની જે એમને ભજનની મોજ એની રીતે, કારણ કે મેં પહેલાં જ કહી દીધું કે એ કોઈ કલાકારની રીતે નહીં, પણ ભજન આરાધકની રીતે ભજન કરવું છે એ રીતે ભાવથી જે ભજન ગાય છે, ભજન એના જીવનનો એક શોખ છે, ભજન એના જીવનનો એક આમ આમ હિસ્સો બની ગયો છે. એવા ભજનના આરાધક, કલાકાર નહીં પણ ભજનના આરાધક એવા મહેશગીરી બાપુને વિનંતી કરી કે આવો બાપુ અને આપની વાણીનો લાભ આપો.
પાણીની બોટલ લેતો. હું સમજાવું મેં કીધું સમજા સમજવાની વાત મેં કીધું સમજાવું મેં કીધું સમજે સમજાય છે. હા, સમજે.